ડીસા તાલુકાના વિઠોદર ગામેથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. આરોગ્ય વિભાગની ટીમે રેડ કરી ગેરકાયદેસર એલોપેથી પ્રેક્ટિસ કરનાર ડોક્ટર પાસેથી 51,000 રૂપિયાની દવાઓ સહિતનો જથ્થો જપ્ત કરી તેની સામે ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર ઊંટવૈદિયા ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે અને વારંવાર જાગૃત નાગરિકોની ફરિયાદોના આધારે જિલ્લા આરોગ્ય અધિકારીએ આવા લોકો સામે તપાસ કરવાનો હુકમ કર્યો છે. જે અંતર્ગત ડીસાના તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર PM ચૌધરીના માર્ગદર્શન હેઠળ તમામ મેડિકલ ઓફિસરોએ ગામડાઓમાં ગેરકાયદેસર એલોપેથી પ્રેક્ટિસ કરતા ડોક્ટરો સામે કાર્યવાહી શરૂ કરી છે. ડીસાના કુચાવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર અશોકભાઈ પરમારની ટીમે રેડ કરતા વિઠોદર ગામેથી એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. આરોગ્ય વિભાગની ટીમે રેડ કરતા વિઠોદર ગામે દુકાન ભાડે રાખી રાકેશ પ્રજાપતિ નામનો વ્યક્તિ એલોપેથી પ્રેક્ટિસ કરતો હતો. અધિકારીએ તેની પાસે તપાસ કરતા એલોપેથી પ્રેક્ટિસ માટેનું કોઈ જ ડિગ્રી કે સર્ટી મળ્યા નહીં, જેથી દુકાનમાં રાખેલ 51,000 રૂપિયાની દવાઓનો જથ્થો ઝડપીને તેની સામે ડીસા તાલુકા પોલીસ મથકે આઈપીસી કલમ 336 અને the Gujarat Medical Practitioner Act કલમ 30 મુજબ ફરિયાદ નોંધાવી છે. તેમજ લોકોની જિંદગી જોખમાય તે રીતે ગેરકાયદેસર રીતે પ્રેક્ટિસ કરી બેદરકારી દાખવનાર ડોક્ટર સામે આરોગ્ય વિભાગે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બોગસ ડોક્ટરો માટે વારંવાર મીડિયામાં સમાચાર પ્રકાશિત થતા હતા કે ડીસા તાલુકાના અલગ અલગ ગામડામાં બોગસ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. તે અનુસંધાને અમે દરેક મેડિકલ ઓફિસરને તપાસ આપી હતી કે જ્યાં પણ કોઈ એવો ડૉક્ટર બોગસ રીતે પ્રેક્ટિસ કરતો હોય તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની રહેશે. એના અનુસંધાને ગઈકાલે વિઠોદર ગામે એક ડૉક્ટર રાકેશ પ્રજાપતિ નામના ડૉક્ટર ઝડપાઈ ગયા છે અને એની સામે કાયદેસરની કાર્યવાહી મેડિકલ ઓફિસર કુચાવાડે કરી છે.